વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 6 ઘન અને ઘનમૂળ swadhyay છ પોઈન્ટ એકનો દાખલા નંબર બીજો. દાખલા નંબર બીજામાં ટોટલ પાંચ દાખલા છે અને શું કીધું છે તો કે આપણે જે સંખ્યા આપી છે એમાં એવી નાનામાં નાની સંખ્યા ગોતવાની છે કે જેના વડે ગુણવાથી આપેલી સંખ્યા પૂર્ણ ઘન બને. થોડું આપણે જૂનું યાદ કરીએ કે પાંચમા ચેપ્ટરમાં આપણને વર્ગ ગોતવાનો કીધો હતો. કઈ રીતે ગોતતા હતા? આપણે અવયવ પાડતા હતા, બબેની જોડ બનાવતા હતા, જે જોડ ખૂટતી હતી એ સંખ્યા વડે ગુણી દેતા હતા. સેમ પ્રોસેસ અહીંયા કરવાની છે, ખાલી ચેન્જીસ એટલો છે કે એમાં આપણે બેની જોડ બનાવતા હતા, ઘન છે એટલે આમાં આપણે ત્રણની જોડ બનાવશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. અને હા, એક નાનકડી રિક્વેસ્ટ કે આ વિડીયોને પ્લીઝ ડાઉનલોડ ના કરતા, એકવાર આખો ઓનલાઈન જોઈ લેજો, પછી જો તમારી ઈચ્છા હોય તો ડાઉનલોડ કરી શકશો. હવે આપણે બસો ને તેતાલીસના અવયવ પાડીએ. જો એકમનો અંક અહીંયા ત્રણ છે, ત્રણ એકમનો અંક છે, એનો મતલબ એવો અને બેની ચાવી નહીં લાગે. ત્રણ વિશે શું વિચારી શકાય? આડો સરવાળો કરીએ, બે વત્તા ચાર છ, છ વત્તા ત્રણ નવ, નવ ત્રણનો અવયવી છે, ત્રણના ઘડિયામાં આવે તો આને ત્રણની ચાવી લાગશે. તો અહીંયા આપણે લખી શકીએ ત્રણ એકુ ત્રણ, ત્રણ ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસે આનો ભાગ ચાલે છે, તો ત્રણ અઠ્ઠા ચોવીસ, બધું નીલ થઈ ગયું, ઉપરથી ઉતાર્યા ત્રણ, ભાગ શું ચાલશે? ત્રણ એકુ ત્રણ. ફરીવાર ત્રણ સાથે ભાગ ચલાવીએ, ત્રણ દુ છ, છ એ ભાગ ચલાવ્યો, અહીંયા તો આઠ હતા, બે વધ્યા, એક અહીંયાથી ઉપરથી ઉતાર્યો, બે હતા અને એક આવ્યો એટલે કે એકવીસ થયા, તો ત્રણ સત્તા ને એકવીસ. ફરીવાર આપણે ત્રણ સાથે ચલાવીએ, ત્રણ નવા સત્યાવીસ, ફરીવાર ત્રણ સાથે ચલાવીએ, ત્રણ તેરી નવ, ફરીવાર ત્રણ સાથે ચલાવીએ, ત્રણ એકુ ત્રણ, તો આપણને એક બે ત્રણ, એક અને બે, અહીંયા એક ત્રીજા તગડો ખૂટ્યો, એની વડે આપણે ગુણી નાખશું. તો અહીંયા આપણે લખીએ તેથી બસો ને તેતાલીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એને ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હવે જો અહીંયા આ જોડ ખૂટે છે, ત્રણની જોડ બનતી નથી, તો હવે આ આપણે આને કેની વડે ગુણી દેશું? તો કે ત્રણ વડે ગુણશું તો આપણને મળતી સંખ્યા પૂર્ણ ઘન મળશે. તો આપણે લખી શકીએ અહીં અવયવ ત્રણ ત્રણ વાર આવતો નથી, આથી બસો તેતાલીસ ને ત્રણ વડે ગુણતા બસો તેતાલીસ અથવા તો આપેલી સંખ્યા, બંનેમાંથી કોઈ પણ શબ્દ વાપરી શકાય, પૂર્ણ ઘન થશે. તો ચાલો આપણે એ પણ કરીને જોઈ લઈએ. બસો તેતાલીસ ગુણ્યા ત્રણ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એને ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. જો મેં બંને બાજુ ત્રણ ઉમેરી દીધા, હકીકતે આપણે કંઈ ઉમેર્યું જ નથી, બંને બાજુ ઉમેર્યા, બંને બાજુથી તમે ઉડાડી દો તો આપણે જે હતી આપણી નોર્મલ રકમ આવી ગઈ. તો અહીંયા આપણે લખી શકીએ ત્રણનો ઘન એને ગુણ્યા ત્રણનો ઘન. હવે બસો તેતાલીસ તેરી કેટલા થાય આપણે અહીં સાઈડમાં કરી લઈએ. જો હવે આ જે ગણું છું ને આ પાર્ટની જરૂર નથી, આપણને ખાલી એટલું જ કીધું હતું કે કઈ સંખ્યા વડે ગુણતા, તો કે ત્રણ વડે ગુણતા. પણ આપણે એ ચેક કરીએ છીએ કે આપણે જે ગોત્યું એ સાચું છે કે કેમ. તો બસો તેતાલીસ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બારનો બગડો વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત. તો આપણને જવાબ મળ્યો સાતસો ને ઓગણત્રીસ. તો સાતસો ઓગણત્રીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણનો ઘન. હવે સાતસો ઓગણત્રીસને આપણે ઘનમૂળમાં લઈએ, આ ત્રણ જે છે આ બાજુ આવે તો સાતસો ઓગણત્રીસ ઘનમૂળમાં આવી જાય, બરાબર ત્રણ ગુણ્યા ત્રણ. તો તેથી ઘનમૂળમાં સાતસો ને ઓગણત્રીસ બરાબર ત્રણ તેરીને નવ. અહીંયા આપણને નવ પૂર્ણ ઘન મળ્યા કે આ જે બસો તેતાલીસ છે અને ત્રણ વડે ગુણશું તો એ પૂર્ણ ઘન થશે અને એનું ઘનમૂળ આપણે કાઢશું તો એ આવશે નવ. વિડીયોને પોઝ કરી પેલો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વીડિયો ચાલુ રહેવા દેજો. પેલા પછી બીજો દાખલો આપણે આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પેલો દાખલો જોયા બાદ બીજો દાખલો જોઈએ. પ્રોસેસ આપણી સેમ જ રહેશે, ત્રણની જોડ નહીં બનતી હોય એ સંખ્યા વડે આપણે આને ગુણી દેશું. તો અહીંયા આપણે બસો ને છપ્પન છે, તો પહેલા તો બસો છપ્પન આપણે લઈ લઈએ. એકમનો અંક છ છે, મતલબ આને બે ની ચાવી લાગશે. તો બે સાથે આપણે ભાગ ચલાવીએ તો કે બે એકુ બે, પછી બીજો ભાગ ક્યાં ચાલશે તો કે બે દુ ચાર, અહીંયા પાંચ આપ્યા છે મતલબ એક વધે, ઉપરથી ઉતાર્યા છ, બેના સોળ, સોળ છે તો ક્યાં ભાગ ચાલશે તો કે એકસો ને અઠ્યાવીસે. ફરીવાર બે સાથે આપણે ચલાવીએ તો બે છ બાર અને બે ચોક આઠ. ફરીવાર બે સાથે ચલાવીએ તો બે તેરી છ, બે દુ ચાર. ફરીવાર બે સાથે ચલાવીએ બે એકુ બે, આમ તો ખબર જ છે સોળ દુ બત્રીસ થાય, પણ સિસ્ટમથી જઈએ આપણે. બે એકુ બે, એક વધ્યા, ઉપરથી ઉતાર્યા બે, બેના બાર એટલે કે બે છ બાર. ફરીવાર બે સાથે ચલાવીએ, બે અઠ્ઠા સોળ, બે ચોક આઠ, બે દુ ચાર અને બે એકુ બે. ગણી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, એક ઘટ્યું. તો અહીંયા આપણે લખી લઈએ, તેથી બસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે, આ એક જોડ બની, બે ગુણ્યા બે ગુણ્યા બે, આ બીજી બની, બે ગુણ્યા બે, ત્રીજી જોડમાં એક બગડો ખોટો. જો એની વડે આપણે ગુણી દેશું તો આપણી સંખ્યા પૂર્ણ વર્ગ બનશે. તો આપણે લખીએ અહીં અવયવ બે ત્રણ વાર આવતો નથી, આથી આપેલ સંખ્યાને બે વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા, અથવા તો તે સંખ્યા તમારે લખવું હોય તો લખી શકાય, તે સંખ્યા પૂર્ણ ઘન થશે. તો હવે આપણે એને બે વડે ગુણી દઈએ, તો બંને સાઈડ બે વડે ગુણવું પડશે. તો કે બસો છપ્પન ગુણ્યા બે બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે એક વાર, બે ગુણ્યા બે ગુણ્યા બે બીજી વાર, બે ગુણ્યા બે ગુણ્યા બે ત્રીજી વાર. હવે બસો છપ્પન ગુણ્યા બે કેટલા થાય? તો કે પાંચસો ને બાર. કઈ રીતે ખબર પડી? તો કે આપણે જે મોબાઈલની મેમરી સાઇઝ છે ને એવું જ છે, આઠ, સોળ જીબી, બત્રીસ જીબી, ચોસઠ જીબી, એકસો અઠ્યાવીસ જીબી, બસો છપ્પન જીબી, પાંચસો ને બાર જીબી. હવે આ જ સિક્વન્સમાં કેમ હોય છે? કોઈને ખબર હોય તો મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. એવું નથી હું તમને પૂછું છું, મને ખ્યાલ છે, પણ જો તમને ના ખ્યાલ હોય તોય કોમેન્ટ કરીને જણાવજો, હું આનો આન્સર આપીશ. બરાબર બેનો ઘન ગુણ્યા બેનો ઘન ગુણ્યા બેનો ઘન, ત્રણેય ઘન છે, ત્રણ ત્રણ વાર છે, લખી દીધું. ઘનને આપણે બરાબરની આ બાજુ લઈ આવીએ તો ઘનમૂળમાં શું થશે? પાંચસો ને બાર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે. તો તેથી ઘનમૂળમાં પાંચસો ને બાર બરાબર બે દુ ચાર, ચાર દુ ને આઠ. તો આઠ એ છે પાંચસો બારનું ઘનમૂળ કાઢતા આઠ મળે. બસો છપ્પન પૂર્ણ ઘન નહોતી, એમાં આપણે બે વડે ગુણાકાર કર્યો તો પાંચસો બાર મળ્યો ને એનું ઘનમૂળ આપણને આઠ મળ્યું, જે પૂર્ણ ઘન સંખ્યા આપણે બનાવી દીધી. વિડીયોને પોઝ કરી બીજો દાખલો તમારી નોંધપોથી ઉતારી લ્યો, ત્યાર પછી ત્રીજો દાખલો આપણે આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો જોયા બાદ હવે ત્રીજો દાખલો જોઈએ. પ્રોસેસ આપણી સેમ જ રહેવાની છે, અવયવ પાડશું, ત્રણ ત્રણની જોડ બનાવશો. તો અહીંયા આપણે લખી નાખીએ બોતેર. હવે આનો આપણે આમ તો ભાગાકાર કરવાની જરૂર નથી, બેની ચાવી લાગે જ છે, પણ ડાયરેક્ટ કરી નાખીએ કે જેથી કરીને આપણો થોડો સમય બચે અને વિડીયો થોડો ટૂંકો થાય. હું ડાયરેક્ટ જ લખી નાખું છું. છત્રીસ દુ બોતેર, બે સાથે ક્યાં ભાગ ચાલશે? તો કે અઢાર દુ છત્રીસ, બે સાથે ક્યાં ભાગ ચાલશે? તો કે નવ દુ અઢાર. હવે બે સાથે નહીં ચાલે, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ. મેં બોતેરના ભાગ પાડી દીધા. જો આટલા ઝડપી ન સમજાણું હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, પણ એકદમ નાની રકમ હતી એટલે થોડી સ્પીડલી મેં ભાગ પાડ્યા છે. તો હવે અહીંયા આ તો ત્રણની જોડમાં છે, તગડો જે છે એ ત્રણની જોડમાં નથી. તો અહીંયા આપણે લખી લઈએ, તેથી બોતેર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ. આ ત્રણની જોડમાં નથી, તો આપણે અહીં લખીએ અહીં અવયવ ત્રણ ત્રણ વાર નથી અથવા તો ત્રણ વાર આવતો નથી. આપણે પૂરું જ સેન્ટેન્સ લખીએ.
નથી. આથી આપેલ સંખ્યાને ત્રણ વડે ગુણતા તે સંખ્યા પૂર્ણ વર્ગ થશે. આપણે ત્રણની જોડ ખૂટતી હતી તો ત્રણ વડે ગુણી દઈએ અને બંને બાજુ આપણે ત્રણ વડે ગુણી દઈએ. બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. જોઈ લઈએ આપણે અહીંયા બોતેર તેરી કેટલા થાય? તો કે ત્રણ દુ છ અને સાત તેરી એકવીસ, બસો ને સોળ. અહીંયા થશે ત્રણ વાર બગડો છે એટલે કે બે ની ઉપર ત્રણ ઘાત, ત્રણ વાર તગડો છે તો ત્રણ ની ઉપર ત્રણ ઘાત. આ જે ઘન આવ્યો અહીંયા, સોરી પૂર્ણ ઘન, આ જે ઘન આવ્યો એને બરોબરની આ બાજુ લઈ આવીએ તો ઘનમૂળમાં બસો ને સોળ બરાબર બે ગુણ્યા ત્રણ, તો તેથી ઘનમૂળમાં બસો ને સોળ બરાબર ત્રણ દુને છ. આપણને આ જે બોતેર હતી આપણી સંખ્યા એ પૂર્ણ ઘન નહોતી, ત્રણ એક અવયવ ઘટતા હતા, એની વડે આપણે ગુણી દીધા તો બેના બસો ને સોળ જે પૂર્ણ ઘન છે જેનું ઘનમૂળ કાઢતા આપણને મળ્યા છ. વિડીયોને પોઝ કરી ત્રીજો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. ત્રીજા પછી ચોથો અને પાંચમો આપણે આ જ વિડીયોમાં ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજો જોયા બાદ ચોથો દાખલો જોઈએ તો ચોથા દાખલાને આપણે લખીએ છસો ને પંચોતેર આપણને ઓલરેડી આપી દીધા છે, અહીંયા લખીએ છસો ને પંચોતેર. જેટલો એકમનો અંક પાંચ છે, મતલબ આને બે ની ચાવી નહીં લાગે, પણ પાંચ છે મતલબ ખબર છે આને પાંચની તો આપણે લાગવાની છે. પણ એ પહેલા આપણે ચેક કરી લઈએ કે ત્રણની લાગે છે કે કેમ. તો કે સાત ને પાંચ બાર, બાર ને છ અઢાર, આડો સરવાળો કર્યો અઢાર આવ્યો, ત્રણના અવયવી છે, ત્રણના ઘડિયામાં આવે, ત્રણની ચાવી લાગે તો આપણે ત્રણથી જ દાખલો ગણવાની ચાલુ કરશું. તો પહેલો ભાગ ચલાવશું ત્રણ દુ છ, બીજો ભાગ પણ બે જ ચાલશે, ત્રણ દુ છ સાત છે, છ એ ભાગ ચલાવ્યો એક વધ્યો, ઉપરથી ઉતાર્યા પાંચ, એક હતો અને પાંચ બેના પંદર, તો ક્યાં ભાગ ચાલશે ત્રણ પંચાને પંદર. ફરીવાર આપણે ચેક કરીએ ત્રણની લાગે કે કેમ, પાંચ, પાંચ ને બે સાત, સાત ને બે નવ અને નવ ત્રણના ઘડિયામાં આવે તો આને પણ ત્રણની ચાવી લાગશે. તો આપણે લખશું ત્રણ સત્તા એકવીસ, અહીંયા તો બાવીસ હતા, એક વધ્યો, ઉપરથી ઉતાર્યા પાંચ, બેના પંદર, ત્રણ પંચા પંદર, જે પંદર બન્યા હતા એનો આપણે પાંચ સાથે ભાગ ચલાવી દીધો. હવે પાંચ અને સાત આડો સરવાળો કરતા બાર આવે, ફરીવાર ત્રણની ચાવી લાગે તો અહીંયા આપણે લગાડીએ અને આપણને ખબર જ છે કેટલા તેરી પંચોતેર, તો કે પચીસ તેરી પંચોતેર, પાંચ વત્તા બે સાત, હવે ત્રણની ચાવી નહીં લાગે, હવે લાગશે પાંચની, તો પચું પચું પચીસ, પાંચ એકુ પાંચ, એકડો આવી ગયો, દાખલો થયો પૂરો. અહીંયા ત્રણ આપણને ત્રણ વાર મળ્યા અને પાંચ આપણને બે વાર મળ્યા, તો અહીંયા આપણે અવયવ લખી લઈએ કે છસો ને પંચોતેર બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એને ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. આ એક તો જોડ આપણને ત્રણની મળી ગઈ, પાંચની જોડ ખૂટી, તો આપણે લખીએ અહીં અવયવ પાંચ ત્રણ વાર આવતો નથી. આથી આપેલી સંખ્યાને પાંચ વડે ગુણતા તે સંખ્યા પૂર્ણ ઘન થશે. હવે આ સંખ્યાને પાંચ વડે ગણતા જ એ પૂર્ણ ઘન થશે, તો હવે એને પાંચ વડે ગુણી દઈએ. હવે અહીંયા આપણો દાખલો આમ જુઓ તો પૂરો થઈ ગયો, પણ પાંચ વડે ગુણીને આપણે જોઈ લઈએ કે કઈ સંખ્યા આવે છે અને એનું ઘનમૂળ શું નીકળે છે. તો અહીંયા આપણે લખી નાખીએ છસો ને પંચોતેર ગુણ્યા પાંચ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એને ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ગુણ્યા પાંચ. બે વાર હતો, એક વાર આપણે એડ કરી દીધો, બંને બાજુ આપણે એક વાર એડ કરી દીધો. હવે આ છસો પંચોતેર ગુણ્યા પાંચ આપણે અહીંયા સાઈડમાં કરી દઈએ, તો કે છસો પંચોતેર ગુણ્યા પાંચ, પચું પચું પચીસનો પાંચડો, વધી પડી બે, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ ને બે સાડત્રીસનો સાતડો, વધી પડી ત્રણ, છ પંચા ત્રીસ ને ત્રણ તેત્રીસ. તો આપણને જે જવાબ મળ્યો એ આવ્યો ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર. એ આપણે પહેલા લખી લઈએ. તો અહીં લખીએ ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર બરાબર ત્રણ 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 વાર છે તો એને ત્રણનો ઘન તરીકે દર્શાવી શકાય, પાંચે ત્રણ વાર છે તો એને પણ ત્રણનો ઘન તરીકે દર્શાવી શકાય. હવે જે આ ઘન છે એને બરાબરની આ બાજુ લઈ આવીએ તો ઘનમૂળમાં સામેની સંખ્યા કેમાં આવી જશે? તો કે ઘનમૂળમાં. તો અહીંયા આપણને મળ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો ઘનમૂળમાં ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર બરાબર પાંચ તેરીને પંદર. આપણને જે સંખ્યા આપી હતી છસો પંચોતેર પૂર્ણ ઘન નહોતી, એક અવયવ ખૂટતો હતો પાંચ, એ પાંચ વડે ગુણ્યા તો આપણને નવી સંખ્યા મળી ત્રણ હજાર ત્રણસો પંચોતેર અને એનું ઘનમૂળ આપણે કાઢ્યું તો એ થયું પંદર. વિડીયોને પોઝ કરી ચોથો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વીડિયો ચાલુ રહેવા દેજો. કે આ જે બીજો દાખલો છે એનો છેલ્લો પેટા દાખલો પાંચમો આપણે ગણીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથો દાખલો જોયા બાદ પાંચમો દાખલો જોઈએ તો પાંચમા દાખલામાં આપણને આપ્યા છે સો. તો આપણે સો ના શું કરીએ? સૌપ્રથમ તો અવયવ કરી લઈએ. તો કે બે સાથે ભાગ ચાલશે તો કે પચાસ ગુણ્યા બે, પચાસ ગુણ્યા બે એટલે સો. ફરીવાર બે સાથે ભાગ ચાલીએ, પચીસ ગુણ્યા બે એટલે કે પચાસ. હવે ત્રણ સાથે નહીં ચાલે, સીધા પાંચ સાથે ભાગ ચાલશે, પચું પચું પચીસ અને ફરીવાર પાંચ સાથે ભાગ ચલાવીએ, પાંચ એકુ પાંચ. અહીંયા આપણે જોઈએ તો કે શું પૂર્ણ વર્ગ સંખ્યા છે એમાં બે ઘટે છે અને પાંચ ઘટે છે, આપણે બંને એને આપી દઈએ. તો અહીંયા આપણે લખીએ કે સો બરાબર બે ગુણ્યા બે એને ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. અહીંયા પૂર્ણ વર્ગ હોત તો શક્ય હતું, પણ આ તો આપણે પૂર્ણ ઘન બનાવી છે. અહીંયા બે અવયવ ખૂટે છે ને પાંચ પણ ખૂટે છે. તો અહીંયા આપણે લખીએ અહીં અવયવ બે અને પાંચ ત્રણ વાર આવતા નથી. આથી આપેલ સંખ્યાને બે અને પાંચ વડે ગુણતા તે સંખ્યા પૂર્ણ ઘન થશે. કે બંનેમાં ઘટે છે તો આપણે બે સાથે ગુણી દઈએ, તો કે આપણે સો લખીએ, એને ગુણ્યા બે, એને ગુણ્યા પાંચ, અને આ બાજુ આપણે શું કરશું તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે વાર હતી, આ બાજુ એક વાર બે વાર ગુણી અને આ બાજુ પણ ગુણ્યા, અને સાથે સાથે પાંચમાં પણ આપણે એવું જ કરશું. બંને હવે ત્રણ ત્રણ વાર થઈ ગઈ, તો આપણે સો ગુણ્યા બે એટલે કે બસો, બસો ગુણ્યા પાંચ એટલે કે એક હજાર. અહીંયાથી આપણી પાસે એક હજાર, અહીંયા લખીએ આપણે બે નો ઘન કારણ કે ત્રણ વાર છે, અને અહીંયા લખીએ પાંચ નો ઘન કારણ કે એ પણ ત્રણ વાર છે. ઘનને આપણે આ બાજુ લઈ આવીએ તો એ આવી જશે ઘનમૂળમાં, તો અહીંયા લખીએ આપણે એક હજાર બરાબર બે ગુણ્યા પાંચ, તો આપણે લખશું ઘનમૂળમાં એક હજાર બરાબર પાંચ ગુણ્યા બે એટલે કે દસ. આપણને એક સંખ્યા આપી હતી સો, જે પૂર્ણ ઘન નહોતી, પૂર્ણ વર્ગ તો છે આપણને ખબર છે દસ નો વર્ગ સો થાય, પણ પૂર્ણ ઘન નહોતી. શું ઘટતું હતું તો કે અહીંયા બે ઘટતા હતા, અહીંયા અહીંયા પાંચ ઘટતા હતા. બંને આપણે ઉમેરી દીધા તો આપણને સંખ્યા મળી હજાર, એનું આપણે ઘનમૂળ કાઢ્યું તો આપણને મળ્યું દસ. વિડીયોને પોઝ કરી પાંચમો પેટા દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બીજા પછી ત્રીજો દાખલો એક ફોટોની લિંક સ્વરૂપે થોડી જ વારમાં ડિસ્પ્લે પર આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.